કામરેજના ગલતેશ્વર તાપી નદીમાં એક મહિલા સહિત બે પુરુષ નદીમાં ડૂબ્યા છે. મહિલા મૃતદેહ રાત્રે બહાર કાઢાયો, જ્યારે બે મૃતદેહ હાલ બહાર કાઢાયા હતા. આમ ફાયરની ટીમે ત્રણેય મૃતદેહ તાપી નદીમાંથી બહાર કાઢ્યા હતા. સુરતના કતારગામથી કુલ પાંચ લોકો ફરવા આવ્યા હતા. કામરેજના ગલતેશ્વર તાપી નદીમાં ત્રણ લોકોના ડૂબી જવાથી મોત નીપજ્યા છે. એક મહિલા સહિત બે પુરુષ પાણીમાં ગરકાવ થતા ફાયરની ટીમે ત્રણેય મૃતદેહને બહાર કાઢ્યા હતા. સુરતના કુલ પાંચ લોકો ફરવા આવ્યા હતા, જે પૈકી ત્રણ લોકોના ડૂબાઈ ગયેલી હાલતમાં મૃતદેહ મળ્યા હતા. કામરેજના ગલતેશ્વર તાપી નદીમાં ત્રણ લોકો ડૂબ્યા. સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં દુઃખદ ઘટના સામે આવી છે. ટીંબા ગામે આવેલ ગલતેશ્વર મહાદેવ મંદિર પાસે તાપી નદીમાં ત્રણ લોકોના ડૂબી જવાથી મોત નીપજ્યા છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. મહિલાનો મૃતદેહ ગત રાત્રે બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યારે બે પુરુષોના મૃતદેહને આજે સવારે બહાર કાઢવામાં આવ્યા છે.